Hi guys, hi everyone. ચાલો નેક્સ્ટ જોઈએ છે દ્રાવણોમાં એમસીક્યુ આગળ જોઈએ. બેન્ઝીનમાં દ્રાવ્ય કરેલ બેન્ઝોઇક એસિડનું આણ્વીય ઠાર બિંદુ આણ્વીય દળ નક્કી કરવાનું છે. જો શેનાથી આણ્વીય દળ નક્કી કરવાનું છે બેટા? ઠાર બિંદુ અવનયન પદ્ધતિ દ્વારા નક્કી કરવામાં આવે તો કેટલું મળે? બેન્ઝોઇક એસિડ એટલે શું હોય? બેન્ઝીન. બેન્ઝીનની ઉપર શું હશે? સી ડબલ ઓ એચ, બરાબર. આ શું થશે? C six H five, C double O H. તો એમનું ઓવરઓલ આણ્વીય દળ ચેક કરવામાં આવે. હા, બેન્ઝીનનું આણ્વીય દળ કેટલું હોય? Seventy eight. બેન્ઝીનનું આણ્વીય દળ સેવન્ટી એટ હોય, એક હાઇડ્રોજન ઓછો એટલે સેવન્ટી સેવન, પ્લસ એમાં C double O H add કરવામાં આવે તો એમના આધારે આપણને એનું ટોટલ આણ્વીય દળ મળે. પણ જો અહીંયા કઈ પદ્ધતિ વાપરેલી છે? ઠાર બિંદુ અવનયન પદ્ધતિ, અને બેન્ઝીનમાં દ્રાવ્ય કરેલ છે પાછું કોણ? Benzoic acid. તો એમનું ઓવરઓલ ઓવરઓલ આણ્વીય દળ કેટલું હશે? બેન્ઝીન, બેન્ઝોઇક એસિડ, એમનું આણ્વીય દળ ચેક કરવામાં આવે તો એ ટોટલ આણ્વીય દળ કેટલું હશે એ આપણે ચેક કરવાનું છે. તો ચેક કરતા આન્સર આપણને પ્રાપ્ત થાય. શું મળે છે બેટા? Two forty four gram mole inverse. આ આપણને આન્સર છે એ પ્રાપ્ત થાય. તો ઓવરઓલ આણ્વીય દળ છે એમનું મળી જાય. ક્લિયર એવરીવન? ખબર પડી બેટા? ચાલો નેક્સ્ટ જો, ઉત્કલન બિંદુ ઉન્નયન માટે સમમોલલ દ્રાવણો, સમમોલલ દ્રાવણો આપેલા છે. હા, બંનેની સાંદ્રતા સમાન હોય. જો આની અંદરથી આયનો છૂટા પડશે C N O three twice, તો એમાંથી આયનો છૂટા પડશે C A two plus N O three minus, બરાબર. પછી આપણને આપેલ છે L N O three thrice, એમાંથી પણ આયનો છૂટા પડશે એલ થ્રી પ્લસ, બેલેન્સ કરવા માટે એનઓ થ્રી માઇનસ. તો એવા કેટલા હશે? ત્રણ. તો જો ઓવરઓલ આયનોની સંખ્યા કોનામાં વધારે છે તો એના આધારે શું નક્કી થશે? ઉત્કલન બિંદુ ઉન્નયન છે એ આપણે નક્કી કરી શકીએ, બરાબર છે. તો ઉત્કલન બિંદુ ઉન્નયન માટે આપણે જોવાનું છે કે તાપમાનમાં શું ફેરફાર હશે, કોનું ઉત્કલન બિંદુ ઉન્નયન છે એ વધારે હશે. અહીંયા આપણને આયનોની સંખ્યા ચાર મળે છે, અહીંયા આપણને આયનોની સંખ્યા ત્રણ મળે છે. તો એના આધારે મળશે આપણને શું મળશે? એમને એમના આધારે જો અહીંયા ચાર મળે, અહીંયા ત્રણ પ્રાપ્ત થાય. તો સમમોલલ દ્રાવણ ઉત્કલન બિંદુ ઉન્નયનનો ડિફરન્સ કોનામાં વધારે મળશે, બરાબર છે. તો એમના આધારે ચેક કરવામાં આવે તો આન્સર આપણને શું મળે બેટા? ડેલ્ટા ટી ટુ જે વધારે જોવા મળે કોના કરતા? ડેલ્ટા ટી વન કરતા, બરાબર. એટલે આન્સર મળશે આપણને બી. ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડે બેટા? ઈશા, ગીતા, સીતા, બબીતા, ચલો નેક્સ્ટ જો વન પોઈન્ટ ઝીરો ઝીરો મોલલ જલીય દ્રાવણના દ્રાવ્યનો મોલાલિટી મોલ અંશ છે એ ગણવાનો એકદમ ઇઝીલી ઇઝી વેથી આપણે ગણી શકીએ, બરાબર છે. દ્રાવ્યનો મોલ અંશ ગણવા માટે પહેલાં તો શું શોધવા પડે? દ્રાવ્યના મોલ શોધવા પડે. તો અહીંયા આપણને વન મોલલ આપેલું જ છે, એનો મતલબ શું થાય કે દ્રાવ્યના મોલ કેટલા હશે? વન, બરાબર છે. દ્રાવકનું વજન હોય થાઉઝન્ડ, તો એના આધારે એ ગણતરીનો ઉપયોગ કરી અને આપણે શું કરી શકીએ બેટા? મોલ અંશ છે એ મોલ અંશ ચેક કરી શકીએ. તો એ મોલ અંશ ચેક કરતા, કેલ્ક્યુલેશન કરતા આપણને શું એમનું જનરલ આન્સર મળે? Zero point zero one seven seven, બરાબર. કેમ? આ તો ઇઝી વે છે, એટલે આપણે એમની કેલ્ક્યુલેશન જોઈતા નથી, પણ તમને આઈડિયા આવવો જોઈએ. મેઇન વસ્તુ છે કોણ, જો JEE NEETની એક્ઝામમાં કંઈ આમાંથી ક્વેશ્ચન નહીં આવે, આ જ ક્વેશ્ચન નહીં આવે, શું આવશે? કોન્સેપ્ટ હશે આનો, ખ્યાલ આવ્યો? એટલે આપણને મેન મેન શું જવું જોઈએ માઇન્ડની અંદર? કોન્સેપ્ચ્યુઅલ જવું જોઈએ કે કઈ રીતના ક્વેશ્ચન છે એ ઇઝી વેથી સોલ્વ આઉટ થાય. ચાલો પછી જો સમમોલલ સાંદ્રતા ધરાવતા કયા દ્રાવણનું ઠાર બિંદુ સૌથી ઊંચું હશે? બધાની સાંદ્રતા સમાન છે. ગ્લુકોઝ આઈ એક જોવા મળે, L N O three thrice, C N O three thrice અને વિનેગાર એટલે એસેટિક એસિડ. આયનો છૂટા પાડવાના, જેમાં આયનોની સંખ્યા ઓછી એનું શું હોય? ઠાર બિંદુ સૌથી ઊંચું જોવા મળે. તો એમના આધારે ચેક કરવામાં આવે તો આન્સર આપણને શું પ્રાપ્ત થશે? આન્સર મળશે એ ગ્લુકોઝ પ્રાપ્ત થશે. કેમ? એક જોવા મળે, અહીંયા એલ એ લેન્થેનમ આયન જોવા મળશે, એલ એ થ્રી પ્લસ હોય, બરાબર, તો એનું થ્રી માઇનસ, ચાર આયનો જોવા મળશે, અહીંયા ત્રણ જોવા મળશે, વિનેગારમાં બે જોવા મળશે, વિનેગર એટલે એસેટિક એસિડ, એટલે જેનું આઈ ઓછું, આઈ આઈ ઓછું એનું ઠાર બિંદુ ઊંચું. ટૂંકમાં આઈ નીચું તો ઠાર બિંદુ કેવું? ઊંચું. ખ્યાલ આવ્યો? તો એના આધારે આપણને મળશે. નેક્સ્ટ જો બ્રાસ, બ્રાસ એ કોનું કોનું મિશ્રણ છે? અચ્છા, Z N N I copper tin, copper tin, copper tin નહીં, કોપર અને ઝીંક આવશે અહીંયા, કોપર ઝીંક અને નિકલ. તો બ્રાસ, બ્રાસ એ બ્રાસ કોનું કોનું મિશ્રણ હોય બોલો છો? યસ બતાવો બેટા, વિપુલ, હાર્દિક, સામિયા બતાવો બેટા. હા, યસ, એબ્સોલ્યુટલી રાઈટ, કોપર અને ઝીંકનું મિશ્રણ છે એ આપણને જોવા મળે, બરાબર. એટલે આન્સર આવશે સી, કોપર અને ઝીંક. પછી પાણીમાં કેટલા પાર્ટ્સ પર મિલિયન ફ્લોરાઇડ આયનની સાંદ્રતા છે દાંતના ક્ષયને, દાંતનો બગાડ થતો રોકે? તો પાણીમાં અંદર જનરલી કેટલા હોય? એક પીપીએમ એફ માઇનસ આયનની છે દાંતના ક્ષયનને રોકી દે છે, બરાબર. કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન છે આ. પાણીમાં એક પીપીએમ એફ માઇનસ આયન હોય તો દાંતના ક્ષયને રોકી દે. ફ્લોરાઇડ આયનની સાંદ્રતા ખાલી જગ્યા પીપીએમ હોય તો દાંત પર ડાઘા પડે છે, બોલો આવી ગયેલું છે? હા, ચાલો બતાવો છો કેટલું હશે તો દાંત પર ડાઘા પડવા લાગે? દાંત પર ડાઘ પડે, હા, ફ્લોરાઇડ આયનની સાંદ્રતા પાણીમાં હોય તો.
કેટલી હોય તો? એક હોય તો ક્ષયન થતું રોકે, પણ એનાથી વધારે હોય તો? એટલે જો અહીંયા બે આન્સર છે, એક પોઈન્ટ પાંચ અને બે. ઝીરો પોઈન્ટ પાંચ ને એક તો નહીં જ હોય, કારણ કે આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં જોયું. તો અહીંયા જો ફ્લોરાઇડ આયનની સાંદ્રતા કેટલી હોય તો દાંત પર ડાઘા પડે છે, તો એ જનરલી આવશે આન્સર એ. કેટલે આવશે? એક પોઈન્ટ પાંચ. ખ્યાલ આવ્યો? એક પોઈન્ટ પાંચ હોય તો દાંત પર જે ડાઘા પડે એ રોકાઈ જાય. આદર્શ દ્રાવણ માટે વિધાન અને કારણ આપ્યા છે, બરાબર સમજવાના વિધાન અને કારણ બરાબર. પહેલા તો જો વિધાન અને કારણ છે ને હંમેશા થિયરેટિકલ ક્વેશ્ચન્સ હોય જનરલી, એટલે આપણને પહેલા ખુદને પોતાની બુદ્ધિથી સમજવાનો પ્રયત્ન કરવાનો. ખ્યાલ આવ્યો? એટલે વાંધો ન આવે, વિચારવાનું કે આ શું કહેવા માંગે છે. આદર્શ દ્રાવણ માટે ડેલ્ટા એચ મિક્સિંગ અને ડેલ્ટા વી મિક્સિંગનું મૂલ્ય શૂન્ય હોય છે. રાઈટ છે કે રોંગ? રાઈટ છે. પછી દ્રાવણમાં રહેલા ઘટકોના કણો વચ્ચે થતી આંતરક્રિયા એ પ્રવાહીના ઘટક કણો વચ્ચે થતી આંતરક્રિયાથી લગભગ સમાન હોય છે. બોલો એ અને આર. હવે હવે નક્કી કરવાનું છે કે સાચા છે કે ખોટા છે કે શું કહેવા માંગે છે. તમે શું કહેવા માંગો છો? બોલો જ, શું કહેશો? હમ ખાટા ખાટા, મીઠા, લાલ, પીળા, બોલો કેવા છે? ખાટા છે, સાચા છે, ખાટા છે કે ખારા છે? હા, વિધાન અને કારણ. ચલો, વિધાન એ અને કારણ આર. કારણ અને વિધાન એ આંતરક્રિયાથી લગભગ સમાન જોવા મળે, એટલે એમના મૂલ્યો શૂન્ય જોવા મળે. તો એવું કાંઈ થાય? જો આન્સર શું આવશે? એ. એ કેમ એ? તો કે ભાઈ લગભગ સમાન હોય, સમાન થાય ત્યારે એમના મૂલ્યો છે એ શૂન્ય થઈ જાય, બરાબર છે. એટલે વિધાન એ અને આર કારણ બંને સાચા છે, કારણ એ વિધાનની સાચી સમજૂતી આપે છે. નેક્સ્ટ આપ્યું છે પ્રેશર કુકર ખોરાક રાંધવાનો સમય ઘટાડે છે. સાચી વાત છે? હા. પ્રેશર કુકરમાં ઉત્કલન બિંદુમાં વધારો થાય છે. બોલો ઉત્કલન બિંદુ વધતું હશે પ્રેશર કુકરમાં? પ્રેશર કુકરમાં ઉત્કલન બિંદુ કેવી રીતના વધે? વિચારવાનું આપણે ઘરે, એકદમ પ્રેક્ટિકલી વાત છે. હા, તો શું આવશે? આ અને આ એકબીજાને રિલેટેડ નથી, એટલે જો વિધાન એ પ્રેશર કુકર ખોરાક રાંધવાનો સમય ઘટાડે એ સાચી વાત છે, પણ ઉત્કલન બિંદુમાં વધારો થાય એ ખોટી વાત છે, બરાબર. ઉત્કલન બિંદુમાં વધારો થાય એ ખોટી વાત કઈ રીતના છે કે ખોરાક રાંધવાનો સમય ઘટાડે છે? એ ડિપેન્ડ હોય છે તમે કેટલું ટેમ્પરેચર આપો છો, બરાબર છે. એટલે એકબીજા એ વાત બંને સાચી છે, એ અને આર, પણ એ કહેવા શું માગે છે? એકબીજાની સમજૂતી કઈ મળતી નથી. એટલે આન્સર શું આવશે? બી. જો વિધાન એ અને કારણ આર બંને સાચા છે, પણ આર એની સમજૂતી આપતું નથી. હા, નેક્સ્ટ જો નિયત તાપમાને સમ અભિસારી દ્રાવણો માટે શું સમાન હશે? સમ અભિસારી દ્રાવણો હોય, સમ અભિસારી, સમ એટલે સમાન, સમાન હોય, શું સમાન હોય તો એમની શું આવે? સાંદ્રતા, મોલર સાંદ્રતા છે એ કેવી જોવા મળે? સમાન જોવા મળે. નેક્સ્ટ પોઈન્ટ વન મોલર આદર્શ દ્રાવણ માટે વન ટોપ અવયવ આઈ નું મૂલ્ય જણાવો. આઈ નું મૂલ્ય આદર્શ દ્રાવણ હોય તો કેટલું હોય? વન, બરાબર. તો થર્ટી ટુ માં આવશે વન. નેક્સ્ટ ગ્લુકોઝના જલીય દ્રાવણની ten percentage weight by volume છે, સાંદ્રતા કેટલી આપેલી છે? દસ પર્સન્ટેજ વેટ બાય વોલ્યુમ.
એક ગ્રામ મોલ ગ્લુકોઝ દ્રાવ્ય કરવા માટે કેટલું દ્રાવણ જરૂરી છે? બરાબર, એ કેટલું દ્રાવણ હશે એ દ્રાવણ આપણે શોધવાનું છે. તો પર્સન્ટેજ વેઇટ બાય વોલ્યુમ આપેલું છે, એના આધારે આપણે શું કરીશું? એમનું વજન શોધવું પડશે. વજનના આધારે પછી દ્રાવ્ય કરવા માટે કેટલું દ્રાવણ જરૂરી છે એ આપણે ચેક કરવું પડશે કે દ્રાવણ કેટલું લેવામાં આવે તો સાંદ્રતા દસ પર્સન્ટેજ વેઇટ બાય વોલ્યુમ થાય અને એક ગ્રામ મોલ ગ્લુકોઝ દ્રાવણ ધરાવતું હોય, હા, તો એમનો યુઝ કરવો પડશે ને એના આધારે આપણે અહીંયા એમનું સોલ્યુશન છે એ કરી શકીએ છીએ. Ten percentage weight by volume, એમનો મતલબ શું થાય? તો કે ભાઈ સો એમએલ દ્રાવણની અંદર કેટલા લીટર દ્રાવ્ય હોય પદાર્થ? દસ ગ્રામ છે એ દ્રાવ્ય થઈ જાય, બરાબર? તો એ સો એમએલ જો કદ આપી દીધું, એમાં દસ ગ્રામ દ્રાવ્ય છે, તો આપણને કેટલું આપેલું છે? એક ગ્રામની અંદર કેટલું હશે, બરાબર? તો એમનો ઉપયોગ કરવો પડશે કે એક ગ્રામ પર મોલ આપેલું છે. હા, એક ગ્રામ પર મોલ. અહીંયા શું આપ્યું છે? સો એમએલ દસ ગ્રામ આપેલું છે, પણ આપણને એક ગ્રામ પર મોલે ચેક કરવાનું કીધું છે કે દ્રાવણનું કદ છે એ કદ કેટલું હશે. તો એ કેલ્ક્યુલેશન કરીને ચેક કરો તમે તો આપણને આઈડિયા આવશે કે દસ સો એમએલ હોય તો દસ ગ્રામ એમાં દ્રાવ્ય થયેલું છે, જે જવાબ આપેલો છે એના આધારે, બરાબર? તો એક ગ્રામ પર મોલ ગ્લુકોઝ એટલે ગ્લુકોઝ કેટલો દ્રાવ્ય થશે વજનમાં? તો કે વજનમાં સર અમને ખબર છે એમનો આણ્વીય દળ, ગ્લુકોઝનું સૂત્ર C six H twelve O six, તો વજનમાં કેટલું થશે? એકસો ને એંસી ગ્રામ પર મોલ. આ એમનું શું મળશે? આણ્વીય દળ મળશે. પણ અહીંયા આપણને કેટલું આપેલું છે? એક ગ્રામ. તો એક ગ્રામને ડિપેન્ડેન્ટ ચેક કરશો તમે તો એમના આધારે આન્સર મળશે આપણને D one point eight litre. ખ્યાલ આવ્યો? તો આ રીતના ત્રિરાશિનો યુઝ કરીને ચેક કરી શકાય, ઇઝીલી આન્સર મળી જાય. સમાન તાપમાને સમદાબી દ્રાવણોમાં શું સમાન હશે? લ્યો, સમદાબી દબાણ સમાન એટલે એની સાંદ્રતા સમાન, કદ, નોર્માલિટી, મોલાલિટી, મોલારિટી કે મોલ અંશ, તો શું આવે સમાન એમાં? મોલારિટી, બરાબર? એમ છે એ સમાન હશે. નેક્સ્ટ જો એમના પછી સીએનઓ થ્રી દ્રાવ્ય માટે વોન્ટ હોફ અવયવ આઈનું મૂલ્ય જણાવો. આયનો છૂટા પાડો ભાઈ, સી ટુ પ્લસ ને N O three minus, two N O three minus છે, તો ટોટલ કેટલા આયનો મળશે આપણને? ત્રણ આયનો છે એ પ્રાપ્ત થશે, બરાબર? નેક્સ્ટ, વાયુની પાણીમાં દ્રાવ્યતા શાના ઉપર આધારિત છે? સ્વભાવ, સાચી વાત છે. દબાણ, રાઈટ. તાપમાન, રાઈટ. એટલે શું આવશે આન્સર? ડી, બધા જ આવશે, બરાબર? નેક્સ્ટ, અબાષ્પશીલ દ્રાવ્યતા ધરાવતા દ્રાવ્યનો અણુભાર એમ ટુ હોય તો અભિસરણ દબાણના સંદર્ભમાં દ્રાવ્યનો અણુભાર શોધવા માટે નીચેનામાંથી કયા સૂત્રનો ઉપયોગ કરવામાં આવે? અબાષ્પશીલ માટે એમ ટુ આપી દીધેલો છે, બરાબર? અને પછી શું કહે છે? અભિસરણ દબાણના સંદર્ભમાં દ્રાવ્ય હોય તો એ દ્રાવ્યનો અણુભાર શોધવા માટે નીચેનામાંથી ખાલી જગ્યા સૂત્રનો ઉપયોગ કરવામાં આવે. જો હવે જો પાઈ is equal to તો આપણને ખબર છે શું થાય? સીઆરટી. સી બરાબર શું લેવામાં આવે? એન બાય વી. એટલે શું મળશે આપણને? એનની જગ્યાએ હું શું લખી શકું? Weight by molecular mass, W by M V. તો પાઈ is equal to શું મળશે આપણને?
હા, W R T upon M V. તો એમના આધારે શું શોધવાનું છે? એમ શોધવાનું છે, બરાબર? ચાલો, તો એમના આધારે એમના સૂત્રનો અહીંયા ઉપયોગ કરવાનો છે. હા, એના આધારે મળે. તો એના આધારે શું મળશે? તો જો મોલાલિટી બરાબર M two upon V into R T. M two શું છે? દ્રવ્યનું વજન દર્શાવે છે. જો આ સૂત્રનો ઉપયોગ થઈ ગયો એમની અંદર, એટલે આન્સર શું મળશે એમનો? B. M two is equal to M two by V into R T upon pi. Clear? ખબર પડી બેટા? મિતભાઈ, કાળુભાઈ, લાલાભાઈ, સમજમાં આવ્યું? જોઈએ આગળ. દીક્ષિત, આશીષ, હર્ષ, ચલો કેતન, ક્લિયર? નેક્સ્ટ જો, સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને માનવ લોહીનું સરેરાશ અભિસરણ દબાણ સાત પોઈન્ટ આઠ બાર છે. સરસ, સારી વાત છે. અભિસરણ દબાણ સાત પોઈન્ટ આઠ બાર આપ્યું છે, બરાબર? હવે શું કહે છે? આથી લોહીના પ્રવાહમાં N A C L ના જલીય દ્રાવણની કેટલી સાંદ્રતાની જરૂર પડશે? N A C L, હા, N C E R T ના પોઈન્ટનો ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ યુઝ કરેલો છે કે અભિસરણ દબાણ સાત પોઈન્ટ આઠ બાર હોય તો N A C L ના જલીય દ્રાવણની કેટલી સાંદ્રતાની જરૂર પડે? તો જો સૂત્ર તો છે જ, pi is equal to C R T, એમનો ઉપયોગ કરવાનો, C is equal to pi by R T. તો ત્યાંથી સી છે એ આપણને મળી જાય. કેલ્ક્યુલેશન કરો તો point thirty one mole per litre, એટલે આન્સર શું મળશે એમનો? બી. ખ્યાલ આવ્યો? ચાલો, તો એ બી આન્સર છે એ ચેક કરી શકીએ આપણે. હા, કેલ્ક્યુલેશન થઈ આપણને મળી જાય કેટલી સાંદ્રતા મળતી હશે. એકદમ સિમ્પલ સૂત્ર વાપરવાનો, જવાબ લાવવાનો બેટા. હા, એકદમ ઇઝી આવે આમના ક્વેશ્ચન આ ચેપ્ટર ના આવે તો. બે બાષ્પશીલ પ્રવાહી એ અને એ અને બી માટે P zero A P zero B બરાબર વન is two two હોય, વન જેમ બે હોય. હા, ચાલો, એક્સ એ અને એક્સ બી બરાબર વન જેમ બે હોય તો ઘટક એનો બાષ્પ સ્થિતિમાં મોલ અંશ કેટલો હશે? ઘટક એનો મોલ અંશ શોધવાનો છે. P A is equal to P A zero into X A formula વાપરવામાં આવે તો એના આધારે મળી જાય. જો P A is equal to X A into P, P B is equal to X B into P, તો P A is equal to X X P, તો P B is equal to two X into two P. ક્યાંથી આવી ગયું two X into two P? તો કે ભાઈ એક્સ બી કેટલા આપેલા છે? એક્સ બી બે. અહીંયા પીબી કેટલા આપેલા છે? આ પીબી નોટ છે, હા, અને અહીંયા પીએ નોટ છે. ટૂંકમાં આ રીતના લખેલું છે. આ પીએ નોટ, આ શું છે? પીબી not છે. એમનો ઉપયોગ કરેલો પીબી not two છે, એટલે અહીંયા એક્સ બી ની જગ્યાએ શું લખ્યું? ટુ એક્સ, પી ની જગ્યાએ ટુ પી. તો કુલ દબાણ કેટલું થશે? બંનેનો સરવાળો, આ બંનેનો પી એ પ્લસ પીબી, તો X P plus four X P, તો શું મળે? ફાઈવ એક્સ પી. તો મોલ અંશ શોધવા હોય તો X A is equal to P A by P, તો પી એ ની વેલ્યુ તો છે X P, X P upon five X P, તો વન અપોન ફાઈવ, તો શું મળશે આપણને? પોઈન્ટ ટુ. એટલે આન્સર શું આવશે? સી. સર ખબર પડી ગઈ? વેરી ગુડ, એબ્સોલ્યુટલી રાઈટ મેરે બચ્ચો.
समझ में आया तो अच्छी बात है. हाँ, जब समझ में आएगा तो ही तो मजा आएगा, है ना? ચલો, તો આન્સર આવશે પોઈન્ટ ટ્વેન્ટી. નેક્સ્ટ, અબાષ્પશીલ દ્રાવ્યતા ધરાવતા જલીય દ્રાવણના બાષ્પ દબાણમાં થતો ઘટાડો ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ છે, તો દ્રાવણની મોલાલિટી ગણવાની છે. બોલો, બાષ્પ દબાણનો ઘટાડો આપી દીધેલો છે, મોલ અંશ મળી જાય, દ્રાવકનું વજન મળે અને વજનના આધારે શું શોધી શકીએ? મોલાલિટી. જો શોધી, બાષ્પ દબાણનો સાપેક્ષ ઘટાડો, દ્રાવ્યના મોલ અંશ ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ, તો N upon N plus N is equal to zero point zero એકસો પચીસ. તો શું આવશે? N plus N upon N is equal to one upon zero point zero one twenty five. તો એમના આધારે N by small n is equal to one upon zero point zero one two five minus one. હા, તો કોમન કાઢીને માઇનસ વન, તો આપણને આન્સર મળશે zero point zero nine eight seven five upon zero point zero one twenty five. તો એના આધારે મોલાલિટી મળી જાય. Molality is equal to zero point zero one two five into thousand upon zero point zero nine nine eight seven five into eighteen. કેમ એટીન? કારણ કે દ્રાવકનું વજન એટીન લેવામાં આવે. તો આન્સર શું મળશે એના આધારે કેલ્ક્યુલેશન કરતા? પોઈન્ટ સેવન્ટી. એટલે શું આવશે આન્સર? એ. ખ્યાલ આવ્યો? તો એના આધારે આપણને મોલાલિટી છે એ મળી જશે. હા, નેક્સ્ટ, કેસીએલ અને બીએસીએલ ટુના zero point zero one molar દ્રાવણમાં પાણીમાં બનાવેલા છે. સારી વાત છે. કેસીએલનું ઠાર બિંદુ માઇનસ ટુ ડિગ્રી સેલ્સિયસ. કેસીએલમાં આઈ કેટલો આવશે? ટુ. કેસીએલ હોય તો બે આયનો છૂટા પડે ને, કયા કયા? કે પ્લસ સીએલ માઇનસ, એટલે આઈ કેટલો મળશે? ટુ. એટલે ઠાર બિંદુ માઇનસ ટુ છે. તો બીએસીએલ ટુનું સંપૂર્ણ આયનીકરણ થતું હોય તો સંપૂર્ણ આયનીકરણ થાય એનો મતલબ શું? આયનો છૂટા પડી જાય, B A two plus plus two Cl minus, તો આઈ કેટલો મળશે? ત્રણ. એટલે એમનું પણ શું આવશે? આમનું જો માઇનસ ટુ હોય, ટુના લીધે માઇનસ ટુ, તો આમનું ત્રણ છે, તો શું આવશે? માઇનસ થ્રી. એટલે આન્સર શું આવશે બેટા? એ માઇનસ થ્રી ડિગ્રી સેલ્સિયસ. ખ્યાલ આવ્યો? ચાલો નેક્સ્ટ જો, zero less than one equal to X one is less than one equal to one ના ગાળા દરમિયાન દ્રાવણનો એક ઘટક રાઉલ્ટના નિયમને અનુસરે છે. જો બીજો ઘટક પણ રાઉલ્ટના નિયમને અનુસરે, તો બીજા ઘટકના રાઉલ્ટના નિયમને અનુસરે તો એક્સ ટુનું મૂલ્ય શું હશે? તો કઈ નહીં, આ એક્સ વન જો ઝીરોથી less than one, X one less than one one આની વચ્ચેનું જ હોય તો બીજાનું મૂલ્ય શું હશે? એક્સ ટુનું મૂલ્ય એ પણ કેટલું હશે? Zero less than one, X two less than one one, એનાથી વધારે જોવા મળે નહીં. એટલે આન્સર આવશે એમનો, જો શું આવે છે? ડી આન્સર આવશે. હા, ચાલો, તો આ રીતના આપણને આ રાઉલ્ટના નિયમને અનુસરે તો હા, બરાબર છે, ઝીરો લેસ ધેન વન, કારણ કે એક્સનું મૂલ્ય, મોલ અંશનું મૂલ્ય કેટલું હોય મેક્સિમમ બેટા? વન. ઝીરો થી એકની વચ્ચેનું જોવા મળે, પોઈન્ટની અંદર પણ હોઈ શકે. તો આ રીતના આપણે એમનો આન્સર છે એ લખી શકીએ. અચ્છા, અહીંયા આન્સર ડી આવશે. હા, ચાલો, ઓકે, ખ્યાલ આવ્યો દરેકને? તો આ રીતના એમસીક્યુ ની અંદર મેન શું જોવાનું છે તમારે? કોન્સેપ્ટ. કોન્સેપ્ટ ઉપર ડિપેન્ડ છે, બરાબર છે? એટલે કોન્સેપ્ટ પર બરાબર ધ્યાન આપવાનું. ઓકે, ચાલો, thank you rypy learning hub. Bye everyone, bye બેટા, ટેક કેર, thank you.